નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. આજે મિત્રો, હું વાત લઈને આવી ગયો છું કે 21મી સદીના ઉંબરે આવી ઊભેલી જે કોઈ વિશ્વની સૌથી મોટી સમસ્યા હોય તો તે છે પર્યાવરણની જાળવણી. ભૂતકાળમાં ક્યારેય ન બની હોય તેવી ચિંતા થવા પાછળ કોઈ એક બે કારણ જવાબદાર નથી, તેવા અનેક કારણ જવાબદાર છે. મિત્રો, તમે વિચાર તો કરો કે પક્ષી કહે છે, હે ભગવાન, સારું છે તે મનુષ્યને ઉડવા માટે પાંખો નથી આપી, સારું છે તે એની પક્ષીઓની જેમ ઉડી નથી શકતો, નહીંતર તેને આકાશમાં પણ કચરો ફેલાવી દીધો હોત. પ્રાણીઓ કહે છે, હે ભગવાન, તમે અમને બરાબર જોઈ લો, કારણ કે ભવિષ્યમાં તમારે અમને ફોટામાં જ જોવાના છે. મિત્રો, તમે વિચાર તો કરો, આપણે બધી જ જગ્યાએ કેટલું પર્યાવરણ દૂષિત કર્યું છે. આ કોઈ કુદરતી આપત્તિ નથી, આ આપણી જ માનવ સર્જિત આપત્તિ છે. જો આજે આપણામાંથી કોઈ એક વ્યક્તિ જાગૃત થશે ને, તો કાલે 100 વ્યક્તિ જાગૃત થશે. મારો કહેવાનો મુખ્ય સિદ્ધાંત એમ છે કે આપણે મન ફાવે ત્યાં કચરો, પોલિથીનની થેલી, શાકભાજીનો કચરો, પ્લાસ્ટિકના રેપર મન ફાવે ત્યાં ફેંકી દઈએ છીએ અને ગમે ત્યારે જે ફટાકડા જેમ તેમ ફોડે છીએ. આમ કરી આપણે કેટલું પ્રદૂષણ ફેલાવીએ છીએ. તો વડીલોને મારી હાથ જોડીને પ્રાર્થના છે કે આપણા ઘરની અંદર કોઈનો જન્મદિવસ હોય કે મેરેજની એનિવર્સરી હોય કે આપણા વડીલોની પુણ્યતિથિ હોય, ત્યારે સહપરિવાર સાથે એક એક વૃક્ષનું રોપણ કરવું જોઈએ. આપણા પાસેથી આ અંદાજ જોઈને કાલે હજારો લોકો પણ આ શીખશે. વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો. મિત્રો, હવે મારે થોડુંક મોબાઈલ ફોન વિશે કહેવું છે. આ વાત મારા બાળકના માતા પિતા સાંભળશે અને તેની ખાસ નોંધ લેશે. બાળક જ્યારે સ્કૂલેથી ઘરે આવે છે ત્યારે તેની માતાને કહે છે, મમ્મી, મમ્મી, આજે મને ટીચરે આ લેસન આપ્યું. પણ તેની માતા આ વાત સાંભળતી નથી, કારણ કે હવે વર્તમાન સમય પ્રમાણે તો માતાઓ પાસે પણ ટચ સ્ક્રીનના ફોન આવી ગયા છે. પિતા જ્યારે સાંજે ઓફિસેથી ઘરે આવે છે ત્યારે તે પણ ફોન લઈને જ બેસી જાય છે. મિત્રો, આ તમારું જ બાળક છે, તે તમારું જ બાળક છે. તેમનામાં સોળે સોળ સંસ્કારોના સિંચન કરો. તે તમારા પ્રેમનું ભૂખ્યું છે, નહીં કે તે તમને પરેશાન કરતું હોય ત્યારે તેનો ફોન આપી દેવો ન જોઈએ. બાળક ફોનનું ભૂખ્યું નથી, પણ તમારા પ્રેમનું ભૂખ્યું છે. પણ હવે વર્તમાન સમય પ્રમાણે તો બાળક પોતાના માતા પિતાનું ફોન સાથેનું વર્તન છે, બાળકો પણ ફોન લઈને જ બેસી જાય છે. અને સૌથી મોટી ભૂલ તો એ છે કે બાળક જ્યારે નાનું હોય ને ત્યારથી જ માતા પિતા તેને ફોન અથવા તો ટેબ્લેટ લઈને આપે છે. માતા પિતાને તેના બાળક પર વિશ્વાસ છે કે મારો બાળક મોબાઈલ ફોનમાં અભ્યાસ અંગેનું જ શીખે છે, પરંતુ બાળક ગેમના તરબોળ રસમાં જામી ગયું હોય છે. તો વડીલોને હું ખાસ વિનંતી કરું છું કે જ્યારે તમારું બાળક ગેમ રમતું હોય ને ત્યારે ત્યારે તેની બેસવાની સ્થિતિ જોવાની, પછી તમારે એની આંખો જોવાની અને પછી તેના મોઢા પરના હાવભાવ જોવાના. જો આ બધું તમે એકવાર જોઈ જશો ને તો તમે જ આપોઆપ તેને ફોન આપતા બંધ થઈ જશો. પહેલાં આપણામાં થોડો ઘણો સુધારો લાવો, પછી આ આપણી આવનારી ભવિષ્યની પેઢીને સુધારો. 1.5 વર્ષનું બાળક કે જેનું જીવન છે એની માનું ધાવણ, તે ધારે ને તો તે પણ છોડી શકે છે. જો તો આપણે આપણા બાળક માટે ખાલી ફોનનું વ્યસન ન છોડી શકીએ. મિત્રો, ફોન તો સ્માર્ટ બની ગયા છે, પણ તેની આગળ આપણે સ્માર્ટ ન બની શક્યા. મિત્રો, ફોનને આપણે વાપરવાનો હોય છે, પણ વર્તમાન સમય પ્રમાણે તો ફોન આપણને વાપરે છે. બસ આટલું કહીને હું મારી વાણીને વિરામ આપીશ.